દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના પ્રતાપપુરા ગામે ચાલતું ડીપ નાળાનું કામ ગ્રામજનોએ અટકાવ્યું. દાહોદ જિલ્લો ભ્રષ્ટાચારના ભોયરામાં સપડાઈ રહ્યો હોય તેમ લાગી રહ્યું છે. નકલી કચેરી એને કૌભાંડ, મનરેગાના કામોમાં પણ કૌભાંડ હોવાનું જાણવા મળી રહ્યું છે. ત્યારે લીમખેડાના પ્રતાપપુરા ગામે 2 મહિનાથી ડીપ નાળાનું કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં આવતું હતું. પ્રતાપપુરાને પંચેલા ગામના જાગૃત નાગરિકો આ ડીપ નાળાનું કામ હલકી કક્ષાનું, ગુણવત્તા વગરનું ને લેવલિંગ પ્રમાણે ડીપ નાળાનું કામ નહીં બનાવતા ગ્રામજનો દ્વારા અટકાવવામાં આવ્યું હતું. ગામના જાગૃત નાગરિકો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આ નાળાનું કામ ગુણવત્તા, લેવલિંગ અને એસ્ટિમેટ પ્રમાણે બનાવવામાં તો કામ ચાલુ કરવામાં આવશે. આ બાબતે પ્રાંત અધિકારીને મામલતદારશ્રીને આવેદનપત્ર પાઠવવાના છીએ તેમ જણાવ્યું. પ્રતાપપુરા ગામના જાગૃત નાગરિક કમલેશભાઈ કટારાએ કોન્ટ્રાક્ટર જયેન્દ્રભાઈને ડીપ નાળાના કામ વિશે પૂછતા ઉડાવ જવાબ આપવામાં આવ્યા હતા. જ્યારે ફોન કરવો હોય તો ત્યાં કરો તેવી દાગ ધમકીઓ આપી. પ્રતાપપુરાથી પંચેલાને જોડતા ડીપ નાળા ઉપર 15થી 20 ગામોની અવર જવર રહે છે. આરએનબી શાખામાં ફરજ બજાવતા એનએલ પંડ્યા જોડે ટેલિફોનિક વાત કરતા જણાવ્યું હતું કે પ્રતાપપુરા ગામે ડીપ નાળાનું કામ કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં આવે છે તેમ જણાવ્યું. એસ્ટિમેટ પ્રમાણે કામ કરવામાં આવે છે અને આ નાળાનું કામ 60 લાખનું છે તેમ જણાવ્યું. લોકમુખે ચર્ચાઈ રહ્યું છે કે પ્રતાપપુરા ગામે આ ડીપ નાળાનું કામ કોન્ટ્રાક્ટરને તંત્રની મિલીભગતથી વ્યાપક પ્રમાણમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો હોવાનું ચર્ચાઈ રહ્યું છે.
હા, બોલો.
હું કોન્ટ્રાક્ટરને રૂબરૂ મળ્યો હતો તો કોન્ટ્રાક્ટરે એવું કીધું કે તમારે કની જોડે વાત કરવાની છે, કે એવું કીધું કે કોઈ ગારી છે અમારે સંબંધી, એમની જોડે વાત કરાવું, એવું કંઈક મને કીધું હતું એમણે.
ધમકી આપી હતી?
હા.
અને આ જે માલ સામાન છે
અને મને આ સેન્ટિંગ સામાન મારું છે તો મને એમ કીધું છે કે ભાડાનો કંઈ એક રૂપિયો ભાડું ના મળે એવું કીધું છે એમ.
અને પછી બીજું આગળ કે તમે સેન્ટિંગ સામાન તમે લઈ જાઓ.
હા, સામાન તમે તમારી રીતના ભરીને લઈ જાઓ કે ઘરે.
એક રૂપિયો મળે.
એ કોણે કીધું?
એ કોન્ટ્રાક્ટરે કીધું.
કોન્ટ્રાક્ટર. શું નામ કોન્ટ્રાક્ટરનું?
કોન્ટ્રાક્ટરનું નામ જયેન્દ્રભાઈ.
જયેન્દ્રભાઈ.
હવે છે ને બધા અહીં ઉપર આવતા રહો ગોમવાળા. દીપક.
નમસ્કાર મિત્રો, નમસ્કાર મિત્રો, આપણે વાવડી ફળિયામાં જે પ્રતાપપુરા ડામર રોડથી પંચેલાને લગતો જે રોડ છે એની પર જે ડીપ નાળું કરવામાં આવેલું છે. આજે ગામમાં આવતા ધ્યાનમાં આવ્યું કે આ સદંતર જે હાઇટ એનું જે લેવલ પ્રમાણે જે કામ થવું જોઈએ એ રીતે લેવલથી લગભગ 5થી 6 ફૂટ ડાઉન કરેલું છે. નાળાનો ઉદ્દેશ્ય શું છે? પાણીનો નિકાલ થાય. મેન વસ્તુ છે, તમે આ વિડીયોની અંદર જોઈ શકો છો કે આ લેવલ અમે જે અમે ઊભા છીએ ને એ લેવલથી નાળું હોવું જોઈએ.
કયું લેવલ? આ લેવલ
તો હકીકતમાં આમાં માટી બધી આવી જાય તો પાણી જશે ક્યાં? પરિસ્થિતિ જે સરકારશ્રીના જે નાણાં આવે છે જે લોકોને સુવિધા માટે હોય છે અને જેનો યોગ્ય રીતે લોકોને જે એમની જે તકલીફ છે એમાં એમનું જે નિરાકરણ આવે, સોલ્યુશન આવે. આ તો તકલીફ વધારી દીધી મિત્રો, એવું કામ છે. ઉપરથી સરકારથી જે યોજના અને નાણાં જે એનો ઉપયોગ જે લોકો માટે થાય છે એ થવાની જગ્યા ઉપર જે આ જે ગામ લોકોને જે અગવડ વધી જવાની છે આમાં. એટલે આ થોડુંક ધ્યાનમાં આવતા અમે અમારી રજૂઆત છે વારંવાર કોન્ટ્રાક્ટરને બી સ્થાનિક લોકોએ અમારા જે અહીંયાના લોકોએ કીધું છે, પણ એકલ દોકલ એ તો થોડી ધમકીઓની વાત કરે છે, આમ છે તેમ છે, કોને તમારે વાત કરી છે એવું તેવું.
કોના દ્વારા ધમકી આપવામાં આવે છે?
એ અમારા કમલેશભાઈ કઈ ગયા, એમને દ્વારા જાણવા મળ્યું હતું.
કન્સ્ટ્રક્શન જોડે
કોન્ટ્રાક્ટર એવું કહે છે કે તમારે કોની જોડે વાત કરવી છે?
જયેન્દ્રભાઈ જે એમની જોડે મેં વાત કરી તો એમને એવું કીધું કે તમારે કોની જોડે વાત કરવી છે.
હા હા, અને કામ આવું જ થશે?
આવું જ થશે.
અને આ કામ બધું કેવું છે? રેતી કપચી બરાબર છે નાખેલી?
બરાબર, રફ કામ છે.
એ તો તમે જોઈ શકો છો. આપણે અહીંયા બતાવો ને
બધું રફ છે,
કઈ જ નથી.
હા, કાંકરા છે.
કાંકરા છે.
અહીંયા જોઈ લો, અહીંયા જોઈ લો, જો કશું છે નહીં. અહીંયા જો,
અને વચ્ચે રેતી જ છે બધી.
આ રેતી અને કપચીનો
બધી માટી જ છે.
અહીંયા બતાવો છે, ખાલી વિડીયો બતાવો.
તમે આ બાજુ
ગામ વાળા કહેતા નથી એટલે એ મજબૂરી એના કોન્ટ્રાક્ટર જે છે એ વધારે એનો ઉપયોગ કરે છે. એ વસ્તુ આવે ચાલે નહીં. જે નાના નીચે બેહાડે છે એ જતા એને આવશે પૂજા કરવા.
રેતી કપચી બધું હલકી કક્ષાનું છે, સિમેન્ટ પણ
બધી જગ્યાએ એની ભૂલ
જે વાસ્તવિક જમીનથી 10 ફૂટ નીચે નાળું છે એની જગ્યા પર 10 ફૂટ તમે જોઈ શકો છો વિડીયોની અંદર. ત્યાંથી લેવલ જુઓ તો તમે 10 ફૂટ નાળું હકીકતમાં નીચું છે. એનો પ્લાન પ્રમાણે કામ થયેલું નથી.
પહેલા નાળા હતા એનાથી બી નીચે નાળા
નીચે હતા. અમારી રજૂઆત શું છે કે
આ તમે બોલો બોલો.
આ લેવલ છે બહુ ઊંચું છે.
જે મેં કીધું ને એ એકની એક વાત,
આ પેલું લેવલ છે એ બહુ ઊંચું છે ને.
હા, એ લેવલ દેખાય એનાથી છે.
અમારો
આ લેવલ થી અમારા નાળા આ લેવલ આવવા
આ લેવલ આવવા જોઈએ. એની જગ્યા પર તમે જોઈ શકો છો પાણી અમે કઈ રીતે આ મિત્ર જરીક તમે વિડીયો અહીંયા ફેરવો તો ખબર પડશે કે કઈથી લેવલ કર્યું છે.
જૂના નાળાથી ડાઉન કર્યા.
અહીં જુઓ તમે,
આ રસ્તા માટે કર્યું છે, પણ આ જૂનું નાળું જે હતું એનાથી ડાઉન કર્યું છે. તો પાણી કઈ રીતે જશે? પાણી તો રસ્તા ઉપરથી જ જવાનું છે.
તો અહીંયા કેટલા ગામડાની અવરજવર છે?
સમથિંગ વરસાદ પડે તો 7 થી 8 ફૂટ પાણી ઉપર
ચડી જાય છે.
આના ઉપરથી પાણી, આના ઉપરથી પાણી છે ને, આના ઉપરથી પાણી ઓછામાં ઓછું આટલું પાણી જાય છે.
રસ્તા ઉપર
અહીંયા કેટલા ગામડાઓની અવરજવર છે?
આ રસ્તા ઉપર 15 થી 20 ગામોની અંદર લોકોની અવરજવર થાય છે અને હાઈવે થી બે હોય તો અહીં લોકો સર્કલ મારીને બી જાય છે. એટલે ખાસા બધા 15 થી 20 ગામના લોકો.
અને એમાં છે ને છોકરાઓને બી ભણવા પાણી સ્કૂલમાં ભણતા હોય
શરૂ થઈ જવાની છે, બાળકોને બી જવા આવવામાં તકલીફ પડશે.
જે પાણી આપણે જે પાણી સ્કૂલમાં જે છોકરા ભણે છે એ આપણે માતરવાડના છે, પછી પીપળોજ છે, એ બધા છોકરો છે ને, બધા છોકરો અમુક વસ્તુમાં અટવાઈ જાય છે
અને ધંધા રોજગારી માટે બધા જાય છે,
બધા અટવાઈ જાય, છોકરા બી અટવાઈ જાય છે.
ગાડીઓ લોડિંગ ગાડીઓ વાળા છે એમાં તો એમને ચડાવવામાં તકલીફ પડવાની છે. તમે નજરે જોઈ શકો છો, વિડીયો બી ભાઈ બતાવ ને જરા, એટલે જેથી કરીને
વધારે.
10 થી 15
એટલે તમારે માંગ એવી છે કે નાળું થોડું ઊંચું બનાવવું
ઊંચું બનાવે.
અમારે જે આ જે ડીપ કર્યું છે એનાથી 4 ફૂટ ઊંચું હોવા જોઈએ, આટલી હાઈટ હોવા જોઈએ.
આ નાળું ઊંચું અમારે જોઈએ.
હાઈટ હોવી જોઈએ.
અમે આટલાની height
અમે વિડીયો તમે જોઈ શકો છો, સામેથી ને સામેથી એનું જે હાઈટ ને લેવલ જે છે ને એ તમે જોઈ
નહીં ભાઈ, કામ આવે તે સ્ટોપ થશે.
ગ્રામજનોમાં ઉગ્ર રોષ છે, બરાબર?
બરાબર છે.
તો આ રીતે નબળી કામગીરી ના
આ તો કોઈ કહેવા વાળો નથી. એનો મતલબ એવો થયો કે અહીંયા આ બાજુ જે એકલ લોકલ રજૂઆત કરે છે તો કોન્ટ્રાક્ટર થોડો મનભાની કરે છે ને ઉપર લેવલે મારી પહોંચ છે ને આવી તેવી બધી ધમકીઓની વાત કરે છે.
મનમાં લેતા નથી.
એટલે ગામ લોકો દ્વારા જાણવા મળી તો અમે 15 થી 20 જણા રજૂઆત કરવા માટે અહીંયા ભેગા થયા છે.
શું નામ છે કોન્ટ્રાક્ટરનું?
કોન્ટ્રાક્ટરનું નામ તો ભાઈ જયેન્દ્રભાઈ કરીને છે.
જયેન્દ્રભાઈ.
ના, કેટલા ટાઈમથી કામ ચાલે છે?
આ 1.5-2 મહિનાથી ચાલે છે.
ત્યાં સુધી આ કામ પૂર્ણ કરવામાં આવેલ નથી?
નથી કરવામાં આવ્યું.
તો તમારી શું માંગ છે?
આ ચોમાસાની શરૂઆત બી થઈ ગઈ છે.
આ કામ બંધ રહેવું જોઈએ?
ના, કામ શરૂ રહેવું જોઈએ, પણ હાઈટ એની વધારવા જોઈએ અને ગુણવત્તાયુક્ત કામ કરવું જોઈએ.
હાઈટ વધારવા જોઈએ.
અમે કામનો વિરોધ નથી કરતા, પણ જે એની ગુણવત્તા છે એનો વિરોધ અને જે એના લેવલ નિયમ પ્રમાણે જે બનાવવાનું છે એ નથી બનાવ્યું એનો વિરોધ છે. અમારે કામનો અમારો કોઈ વિરોધ નથી.
તમે આ માટે કોઈને રજૂઆત કરી?
રજૂઆત તો અમે હું કોન્ટ્રાક્ટર જે કરી લેશે કઈ નહીં.
એટલે હવે કરવાના છો?
હા, હવે રજૂઆત કરીશું.
હવે કરવાના છે.
આ ધ્યાનમાં આવ્યું બધું કે આ થશે થશે બધું, એટલા માટે નથી કરી રજૂઆત.
અને એનું નથી પ્લાન એસ્ટિમેટ કે કોઈ ખબર નથી, એમની રીતે બનાવે છે આ લોકો.
ખબર નથી કઈ
તમે આ બાબતે ઉચ્ચ અધિકારીને રજૂઆત કરવાના છો?
હા.
હા.
પ્રાંત સાહેબને કે
પ્રાંત સાહેબને, મામલતદાર સાહેબને રજૂઆત કરવાના છે.
કરવાની છે. શું નામ આપનું?
મારું સુરેશભાઈ.
તમારું?
ડામોર દિલીપ કુમાર.
કયું ગામ?
પ્રતાપપુરા.
Okay, thanks.